આજે તો બનાવવાની હતી દાળ ઢોકળી, એટલે મેં સરસ મજાની દાળ ધોઈ નાખીને દાળ ધોઈને મૂકી દાળ બાફવા. દાળ બફાઈ જાય ત્યાં સુધીમાં મેં લોટ બાંધવાની તૈયારી કરી. પછી જો કેવો સરસ મજાનો ઢોકળીનો લોટ બાંધી લીધો. ઢોકળીનો લોટ બાંધીને મેં કરી દાળ વઘારવાની તૈયારી. તેલ ગરમ કરવા મૂક્યું, એમાં રાઈ નાખી, જીરું નાખી, સરસ મજાનો વઘાર કર્યો. વઘાર કરીને પછી મેં બધી દાળ એમાં નાખી દીધી. પછી દાળ થોડીક વાર મસ્ત મજાની પાકવા દીધી. દાળ પકાઈ જાય ત્યાં સુધીમાં મેં ઢોકળી કરવાની તૈયારી કરી. હું તો આવી રીતે ઢોકળી બનાવું છું, તમે કેવી રીતે બનાવો છો? પછી સરસ મજાની મેં રોટલી કરી. રોટલી કરીને પછી એના સરસ મજાના નાના નાના પીસ કર્યા. પછી મેં બધા જ લોટની સરસ રોટલી કરીને આવી રીતે સરસ મજાના નાના નાના પીસ કરી લીધા. પછી એ મેં બધા પીસ દાળમાં એડ કરી દીધા. હું તો આવી રીતે દાળ ઢોકળી બનાવું છું, તમે કેવી રીતે બનાવો કોમેન્ટ કરજો. અને પછી મેં બધી ઢોકળી દાળમાં નાખીને થોડી વાર મસ્ત મજાની પાકવા દીધી. થોડી વારમાં જ આપણી દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ. ઢોકળી કેવી બની છે જરાક કોમેન્ટ કરજો. અને પછી અમે બધા બેસી ગયા જમવા. વિડીયો ગમ્યો તો લાઈક કરજો. મોર મિની વ્લોગ્સ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.